આધાર કાર્ડ માટે મહત્વ સમાચાર. આધાર કાર્ડ સંબંધિત એક મોટો નિર્ણય ઓક્ટોબર 2025થી લાગુ કરવામાં આવશે. એ ઓક્ટોબરથી તમામ 10 વર્ષના જૂના આધાર કાર્ડને અપડેટ કરવું ફરજિયાત રહેશે. જો તમારું આધાર કાર્ડ 10 વર્ષ કે વધીથી જોઈએ સક્રિય કેટલીક વહેલી તે અપડેટ કરાવો નહીં તો તમારી ઘણી સેવામાં મેળવવામાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જેમાંથી 1 ઓક્ટોબરથી બાયોમેટ્રિક અપડેટ માટે નિયમો પણ બદલાઈ રહ્યા છે. જેમાંથી હેઠળ બાળકોનો કિશોરોમાં હવે તેમાંથી આધાર કાર્ડમાં બાયોમેટ્રિક અપડેટ કરવા માટે ફ્રી ચૂકવણી કરી રહી છે. જેમાંથી 1 ઓક્ટોબર અપડેટ ફરજિયાત બનશે. જેમાંથી નોંધણી થશે કે યુનિયન ઓથોરિટીમાં જેમાંથી ઇન્ડિયનમાં જે યુઆઈડી સીઓમાં ભુવનેશ્વર કુમાર નિર્દેશ આપ્યો છે કે જે 1 ઓક્ટોબર 2025થી 10 જૂના આધાર કાર્ડ માટે આ કરવા માટે આ યુઆઈડી વેબસાઇટમાં ગવર્મેન્ટમાં જેમાંથી લોગમાં લોગિન કરી માય આધારમાં એપમાં તમારું રજિસ્ટર કરો, મોબાઈલ નંબર દાખલ કરો અને બાયોમેટ્રિક અપડેટ કરો અને આ પાન કાર્ડ સરનામું માટે આઈડી કાર્ડ, જન્મ તારીખ અને સંબંધ તમારા જન્મ તારીખ પ્રમાણપત્ર નજીક સંબંધિત કેન્દ્રમાં મુલાકાત લેવાના જે બાયોમેટ્રિક માટે 50 અને ડિમોટિક અપડેટ માટે 30 ચૂકવણી તમામ આધાર કાર્ડ ઉપયોગમાંથી જે કરી શકો. જેમાંથી યુઆઈડીમાં જે 1 ઓક્ટોબરથી 5થી 7 વર્ષના વયના 15થી 17 વર્ષની વખતે કિશોર વયમાં જેમાંથી આધાર કાર્ડ ચૂકવણી ફ્રીમાં 50 આપવા છે. કિશોરમાં આધાર કાર્ડ રજીસ્ટર કરવામાં 50થી ફ્રી અને ચૂકવણી કરી જે ફરજિયાત અગવડ કરી છે. એમાંથી પતિ કે પિતાનું કાર્ડ તેમાં યોગ્ય હોઈ શકે છે. યુઆઈડીમાં 15 ઓગસ્ટ 2025 18 વર્ષની તેમાંથી ઉંમરના વ્યક્તિના જારી કરાયેલા આધાર કાર્ડમાં જે કરવામાં આવેલા પિતાના ફક્ત યુઆઈડીના આંતરિક રેકોર્ડમાં જે નોંધવામાં કાર્ડ પર પ્રદર્શિત કરવામાં આવે છે. જે આવશે કે નહીં બદલાવમાં જરૂરિયાત દૂર થશે. આ ગોપનીય જણાવવામાં રહેશે. જે જન્મ તારીખ બાયોમેટ્રિક અપડેટ કરવામાં આવે એમાંથી આ નોંધણી 15 ઓગસ્ટ 2025 બદલાઈ ગઈ છે. જે જારી કરવામાં આવેલા આધાર કાર્ડ જન્મ તારીખ અને બે ફક્ત જન્મ વર્ષમાં જેમાં સંપૂર્ણ રીતે કરવામાં આવેલા જે કોલર સંભાળ દૂર કરવામાં આવે છે. નોંધાયેલું જેમાંથી 15 ઓગસ્ટ આધાર કાર્ડમાંથી કેર ઓફ કોલમમાં દૂર કરવામાં આવેલા જે કરવામાં આવેલા કાર્ડમાંથી ફક્ત નામ, ઉંમર અને સરનામું જ હશે.